જામનગર જિલ્લાના ધ્રોલ તાલુકામાં ચામુંડા પ્લોટ વિસ્તારમાં રહેતી બત્રીસ વર્ષીય યુવતીને પ્રેમમાં દગો મળતા ગળાફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. આરોપી મિલન કંટારિયા સાથે પ્રેમ સંબંધ બંધાયો હતો અને લગ્નનો વાયદો કર્યો હતો, પરંતુ પ્રેમીએ દગો દેતા આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી છે. આરોપી રેખાબેન રમેશભાઈ ચાવડા તેમજ કંકુબેન દેવજીભાઈ ચાવડાએ આપઘાત કરનાર યુવતીને કહ્યું હતું કે તારે જે કરવું હોય તે કરી લે, મરવું હોય તો મરી જાજે તેમ કહી મરવા માટે મજબૂર કરતા મધુબેને પોતાના ઘરે ગળાફાંસા ખાઈ પોતાની જીવન લીલા સંકેલી લીધી હતી. બનાવની જાણ ધ્રોલ પોલીસને થતાં પોલીસ સ્ટાફ તાત્કાલિક પહોંચી ગયો હતો અને ત્રણેય આરોપી સામે મરવા મજબૂરનો ગુન્હો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. જામનગર જિલ્લાના ધ્રોલમાં બત્રીસ વર્ષીય યુવતીનો ગળાફાંસો ખાઈ આપઘાત, પ્રેમીએ લગ્ન કરવાની હા પાડ્યા પછી ફરી જતા આપઘાત કર્યાનું સામે આવ્યું. પ્રેમી અને તેની સાથે અન્ય બે મહિલાઓના ત્રાસ અને મરી જવા માટે મજબૂર કરવા અંગે ધ્રોલ પોલીસ મથકમાં ફરિયાદ. આરોપી મિલન અને તેના બહેન રેખાબેન રમેશભાઈ ચાવડા તેમજ કંકુબેન દેવજીભાઈ ચાવડા સામે મરવા મજબૂરની નોંધાઈ ફરિયાદ.
મિલન હરિભાઈ કંટાળિયાએ ચારથી પાંચ વાર મને રેપની જે રેપ કર્યો અને મારી જિંદગી બગાડી. એના એના એનો સાથ દેવાવાળા દેવાભાઈ પૂંજાભાઈ ચાવડાનું આખું ઘર અને એના દી જીજુ ધોરાજીવાળા અને મિલન હરિભાઈ કંટાળિયાનું આખું ઘર બધાએ થઈને મારો રેપ કરાવ્યો અને હવે મારી જિંદગી બગાડી, મને ક્યાંય નહીં ન રાખી. મરવા સિવાય મારા પાસે કોઈ રસ્તો નથી. હું એના એના હિસાબે હું મારો જીવ આપું છું, આ બધાના હિસાબે. મિલન હરિભાઈ કંટાળિયા અને દેવા પૂંજા દેવાભાઈ પૂંજાભાઈ ચાવડાનું આખું ઘર અને મિલન હરિભાઈ કંટ્યા કંટાળિયાનું આખું ઘર અને એના ધોરાજી ધોરાજીવાળા એના દીદી, જીજુ અને આ બધાના ત્રાસથી હું મારો જીવ આપું છું. બધાએ થઈને મારી જિંદગી બગાડી છે.
અ, જામનગર જિલ્લાના ધ્રોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, અ, ફરિયાદી લક્ષ્મીબેન ટાબાભાઈ અ, વાઘેલા નાઓએ એક ફરિયાદ હકીકત આપેલ છે, જેમાં અ, તેમની દીકરી ઉંમર વર્ષ બત્રીસની મધુબેન દ્વારા આત્મહત્યા અ, કરવામાં આવતા એ આત્મહત્યાના કારણસર તેઓએ ફરિયાદ હકીકત લખાવેલ છે કે આ કામના આરોપી મિલનભાઈ કંટારિયા, અ, રેખાબેન રમેશભાઈ ચાવડા, કંકુબેન દેવજીભાઈ ચાવડા. આ મિલનભાઈ કંટારિયા નાઓએ રેખાબેન અને કંકુબેન મારફતે આ અ, મધુબેન નાઓને અ, ધમકી આપેલ કે ભાઈ, તારી સાથે લગ્ન કરનાર નથી અને તારે મરવું હોય તો મરી જા, અને અ, મરવા માટે મજબૂર કરવા માટેના શબ્દો ઉચ્ચાર્યા હોય. અ, અંતે મધુબેન દ્વારા આત્મહત્યા કરવામાં આવેલ, જે અનુસંધાને અ, ધ્રોલ પોલીસ સ્ટેશનની અંદર બીએનએસ કલમ એકસો આઠ, ત્રણસો બાવન, ત્રણસો એકાવન ત્રણ અને ચોપન મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. હાલ આ ગુનાની તપાસ પીઆઈ શ્રી ધ્રોલ નાઓ કરી રહેલ છે.
મારું નામ વાઘેલા રણજીત વીરાભાઈ.
સોળ છ બે હજાર પચીસના રોજ ધ્રોલ પોલીસ સ્ટેશન બળાત્કાર જેવા ગુનાના ગંભીર ગુનાની લેખિત પોલીસ સ્ટેશન ફરિયાદ અરજી આપેલ, જેની અરજી સોળ જણાના નામે, જેમાંથી નામો કમી કરવાના આ લોકો મધુબેન ટાભાભાઈ વાઘેલા ધાક ધમકી આપતા, જેથી મધુબેન ટાભાભાઈ વાઘેલા મરી ગયેલ છે.